નદીએ ભયજનક સપાટી વટાવી છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે. બેસદ ખાડા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. સર્વત્ર પાણી ભરાતા લોકોની મુશ્કેલીઓ પણ વધી છે. લોકોએ પોતાની ઘરવખરી સુરક્ષિત સ્થળે ખસેડી દીધી છે.
અમે અહીંયા 40 વર્ષથી રહીએ છીએ. દર વર્ષે અમને 3-4 વાર રેલ આવી જાય છે અને અમને સામાન ચડાવવાની, ઉતારવાની, ઘરમાં બધું સાફ કરવાનું, અમે માંદા માંદા થઈ જઈએ છીએ, પણ અમને કોઈ જોવા બહુ આવતા નથી. આવે તે બી ઉપર ઉપર ખાલી એ કરી જાય છે ને પછી જતા રહે છે.
ઉપરવાસમાં ભારે વરસાદ તથા સાની કક્ષાએ વરસાદના કારણે નવસારી શહેર તાલુકામાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાનું ચાલુ થઈ ગયેલ છે. અત્યારે કુલ 45 ટીમો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના કારણે અસરગ્રસ્તોને સલામત સ્થળે ખસેડવા માટેની સક્રિય છે.
નવસારીના ઉપરવાસના જિલ્લાઓમાં પડી રહેલા ભારે અને અવિરત વરસાદને કારણે પૂર્ણા નદીનું જળસ્તર છે જે એ 23 ફૂટે પહોંચી ચૂક્યું છે અને તેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. હાલ આપણે જે છે એ શહેરના ભેંસતખાડા વિસ્તારમાં છે અને આ વિસ્તારમાં જે ઘરો છે, ઘરોની નજીક એટલે કે ઓટલા નજીક આ પાણી આવી ચૂક્યા છે. ઘણા ઘરોમાં પાણી ભરાઈ પણ ગયા છે, જ્યારે ઘણા જે ઘરો છે એમાં પાણી પહોંચી ચૂક્યા છે નજીક નજીક અને લોકો જે છે એ પૂરની સ્થિતિને જોતા પોતાનો જે સરસામાન છે એને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે મંડી પડ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો શહેરના અન્ય જે વિસ્તારો છે એમાં પણ જે પાણી ભરાવાને કારણે લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. અહીં જે આ મંદિરો છે એ મંદિરમાં મૂકેલા ભગવાનોને પણ સુરક્ષિત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. આ વિસ્તારમાં 100 વર્ષથી પણ જૂના ગોટલી માતા અને ભમતી માતાના જે મંદિર છે એ મંદિરમાંથી માતાજીને સુરક્ષિત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. લાલજીને પણ ખસેડવામાં આવ્યા છે. ત્યારે ભગવાન પણ પૂરના પાણીથી પ્રભાવિત થયા છે અને આ લોકો જે છે એ પોતાના સરસામાનને સુરક્ષિત સ્થળે ખસેડવાના પ્રયાસોમાં લાગ્યા છે. નાના બાળકો સાથે આપ જોઈ શકો છો કે કેવી સ્થિતિ છે. ત્યારે હાલમાં આ વિસ્તારના આગેવાન આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
મારું નામ પિયુષ ધીમર છે.
જી, શું સ્થિતિ?
હાલમાં પૂર્ણા નદી 23 ફૂટની સપાટીએ વહે છે. આ 23 ફૂટની સપાટી થવાના કારણે નવસારી શહેરમાં અમારો જે વિસ્તાર છે ભેસટખાડા માછીમાર વિસ્તાર, એ નીચાણવાળો વિસ્તાર છે. જે હાલમાં આ 23 ફૂટ સપાટીના કારણે 50-60 ઘરોમાં પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. આ પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે ત્યારે મોટો પ્રશ્ન એ સાબિત થાય છે કે અહીં મહાનગરપાલિકા કે કલેક્ટર કચેરી કે મામલતદાર કચેરી ટીમો તો બનાવે છે, પરંતુ અત્યાર સુધી તંત્ર દ્વારા કોઈ પણ આગમચેતીના પગલાં ન આપવાના કારણે લોકો પોતાનો જીવ ઓઠે મૂકીને અહીં સરસામાન સગે વગે કરવા માટે મજબૂર બન્યા છે. કેટલા લોકો ભયના ઓઠે હડતાલ આવી ગયા છે. જ્યારે ઉપરવાસની વાતો કરીએ તો મહુવા, તેમજ બુહારી વિસ્તારની જે નદીઓ છે, જે પૂર્ણા નદી સાથે સંલગ્ન હોય છે, તે નદીઓમાં પુષ્કળ પાણી છે. હજુ એ પાણીની આવક આવવાની બાકી છે. તો તંત્ર દ્વારા અત્યાર સુધી કોઈ પણ આગમચેતી પગલાં ન આપવાના કારણે લોકો હાલમાં ભગવાન ભરોસે રહેવા માટે મજબૂર બન્યા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
તો જે તંત્ર દ્વારા જે છે એ આગમચેતીના પગલાં ન લેવાના કારણે આ પરિસ્થિતિ બની હોવાના આક્ષેપો અહીંના આગેવાનો કરી રહ્યા છે. દર વર્ષે આ વિસ્તારમાં પાણી ભરાય છે અને લોકોએ પોતાનો સામાન સુરક્ષિત સ્થળે ખસેડવા પડે છે. ઘણીવાર આ સામાન પીંજાઈ પણ જાય છે, અનાજ, કપડાં આ પણ નુકસાન પામે છે. ત્યારે તંત્ર જે છે એ આગમચેતી ન રાખવાના આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે જો આ સ્થિતિ રહી અને હજુ પાણી વધશે તો આ લોકોની સ્થિતિ વિકટ બની શકે છે. Dhaval Parekh, Zee Media, Navsari.
તો આ સાથે બુલેટિન.